સીતારામ બધાને. આજે જો ઘરે છે અને આજે સાડા નવ થઈ ગયા છે, સાડા નવ થઈ ગયા છે, તો રસોઈ બનાવવાની બાકી છે. અને વૈભવ સૂતો છે, કુવડાવી દીધો છે. તો દૂધિયાનું શાક બનાવવાનું છે અને રોટલા બનાવવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. દૂધિયાનું દૂધિયાનું શાક બની ગયું છે. તો આ ગુંદાનું આથણું છે અને આ ડુંગળી છે. તો દૂધીનું શાક મસ્ત બની ગયું છે અને રોટલા. રસોઈ બની ગઈ છે. તો ધ્રુવીબેન લેસન કરે છે. તો બુક લઈ આવ્યા છે નવી. ધ્રુવીબેન લેસન કરે છે. વેકેશન પેન તીનજી પેન એકડા લખવાના છે, કલમ લખવાની છે?
પેન્સિલ કાંઈ પેન્સિલ નથી.
હાજરી હાજરી ખોઈ નાખી ને અંદર હતી કબાટમાં.
કાં પેન્સિલ કે આવી નહીં નથી જોતી મારે ઈલા ખબર ન પડતી.
તો ધ્રુવીબેન જો લેસન કરવા બેસી ગયા છે. નવી નવી બુક લાવી નાખી, તો હવે લેસન કરી નાખ બધું, એકડા ને કલમ ને એવું બધું લખી ને.
લખું ને હમણાં હમણાં નહીં.
કાલું લેવા આવીશું.
મમ્મી મમ્મી
લીલે ધ્રુવી, એ આ આપણું છે.
મારે આ લેવું.
તો બકાલું લેવા આવીશું.
મમ્મી, મારે કેરી લેવી.
કેરીને ગવાર લીધો છે. કેસર કેરી છે, સરસ મજાની કેસર કેરી આવી ગઈ છે મસ્તીની.
મમ્મી, મારે કેરી લેવી.
તો ભાગ લઈ આવીશું ધ્રુવી હાટું. તો મસ્તીની છે કકડી કકડી. અને ગવાર લાવી, ગવાર અને શીપડા લેતી આવીશું ધ્રુવી હાટું. ધ્રુવીબેન તો ખાવાય મંડાણા છે. તો સરસ મજાનો ગવાર આવી ગયો છે. તો ગવારનું શાક બનાવવાનું છે. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે પાંચ વાગી ગયા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.